તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી, તો ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે તો જ એને માફી મળે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સોળ તારીખે પણ ફોર્મ ભરી દીધું છે અને પરસોત્તમ રૂપાલાએ ટિકિટ પણ રદ નથી કરી. હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે આજે ઓગણીસ તારીખ હતી અને ઓગણીસ તારીખની બધા રાહ જોઈને બેઠા હતા કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, પરંતુ એવું પણ નથી થયું દોસ્તો, ટિકિટ રદ પણ નથી થઈ દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૂંટણી પણ નજીક આવી રહી છે અને અત્યારે તમે જોઈ શકો છો પાંચ લાખથી વધુ ક્ષત્રિય સમાજ ઉતરી ગયા છે મેદાનમાં. તો દોસ્તો, ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે જે ક્ષત્રિય સમાજ વિશે એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી છે, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મારું તો એવું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ અને થવી જ જોઈએ, થવી જ જોઈએ, કારણ કે જે ક્ષત્રિય સમાજનું દિલ દુભાય એવી એને વાત કરી છે તો એની આ જ સજા મળવી જોઈએ દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો, વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.